જાજરમાન જામ-જોધપુર નવનિયુક્ત નગરપાલિકાનો અવળો વિકાસ ગાંડો. વોકરીમાં સીસી રોડ અને મુખ્ય બાયપાસના ખાડા બુરવા માત્ર ધૂળ માટી નખાય છે. જામજોધપુર શહેરના મુખ્ય બાયપાસ ધ્રાફા ફાટક બાલવા રોડ વચ્ચે અતિશય ઠેકઠેકાણે ખાડા પડી ગયા છે. આ રોડ ઉપર જ સ્કૂલ, સરકારી હોસ્પિટલ તેમજ માર્કેટિંગ યાર્ડ આવેલ છે, તેમજ વિવિધ જ્ઞાતિના સમાજની વાડીઓ આવેલ છે અને ઉપલેટા, જામજોધપુર, રાજકોટને જોડતો આ મુખ્ય બાયપાસ રોડ છે. જેથી અહીં આ બાયપાસ રોડ ઉપર ટુ વ્હીલર, ફોર વ્હીલર, ભારે વાહનોની સતત અવરજવર રહે છે. પણ આ ઠેર ઠેર થયેલા ખાડાઓથી વાહન ચાલકો અતિ ત્રાસી ગયા છે. રજૂઆતો પણ કરાઈ છે, ત્યારે નવનિયુક્ત નગરપાલિકા બોડી દ્વારા આ રોડ ઉપર પાકી રીતે ખાડા બુરવાની બદલે જૂની ધૂળ માટી ખાલી એમ નેમ નાખી રહ્યા છે. ત્યારે આ રીતે કામ થાય તો ધૂળ માટી ઉડી જાય અને ચાલતા વાહનોના ઉલાળાથી ધૂળ માટી તો 8 દિવસમાં જ નીકળી જશે. ત્યારે આ ખોટી રીતે નાણાં મજૂરોનો વ્યય કરવાના બદલે કાયમી રીતે ખાડા બુરાય તે રીતે પાકી રીતે કાંકરી નાખી ડામરથી ખાડા બુરાવા જોઈએ. કાચું કામ કેટલા દિવસ ચાલે? ત્યારે શહેરમાં વોકરીમાં નગરપાલિકા દ્વારા સીસી રોડ કરવામાં આવેલ છે, ત્યારે આ બાયપાસ રોડ તો શહેરનો ધબકતો રોડ હોય, અહીં આ રોડના ખાડા બુરવા લોટ પાડીને લાકડા જેવી નીતિ કેમ શહેરના સત્તાધીશો દ્વારા કરાઈ છે તેવો આક્ષેપ પ્રફુલ પટેલ દ્વારા કરાઈ રહ્યો છે.